પનાશ એકેડેમી દ્વારા અકોટા ચાર રસ્તા પાસે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં બનતા અકસ્માતના બનાવોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવતા હોય છે અને વાહન ચાલકોને સમજાવવામાં આવે છે કે હેલ્મેટ પહેરો, કાર ચાલકો સીટ બેલ્ટ લગાવો અને ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ અને ઓવરસ્પીડ ગાડી ન ચલાવવી જોઈએ. ત્યારે પનાશ એકેડેમી દ્વારા અકોટા ચાર રસ્તા પાસે એકેડેમીના 35થી 40 વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેલા વાહન ચાલકોને સમજણ આપવામાં આવી હતી કે હેલ્મેટ અવશ્ય પહેરવા જોઈએ, જેથી અકસ્માત થાય તો હેલ્મેટથી માથાનું રક્ષણ થાય. સાથે કાર ચાલકો અવશ્ય સીટ બેલ્ટ લગાવવો જોઈએ અને દારૂ કે અન્ય કોઈ ચીજવસ્તુઓ નશો કરી વાહન ન ચલાવવું જોઈએ, જેથી અકસ્માતના બનાવો ન બને. પનાશ એકેડેમી દ્વારા વાહન ચાલકો અને કાર ચાલકો માટે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ સાથે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
અમે લોકો અહીંયા અકોટા પાસે જે સિગ્નલ છે ત્યાં અમે લોકો કાર્યક્રમ કરી રહ્યા છે, તાકી અમારી યુવા અવસ્થાને અમારા ટ્રાફિક સિગ્નલની જાણ મળે, કેમ કે હમણાંના વડોદરામાં કેસીસ બહુ થઈ રહ્યા છે એક્સિડન્ટના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના. તો અમે લોકો ટ્રાય કરે છે પરના સ્ટુડન્ટ્સના કે આગળ જઈને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસ ના થાય અને પણ આપણું જે વડોદરા સંસ્કારી નગરી છે એ સંસ્કારી બની રહે અને આગળ જઈને પણ કંઈ એક્સિડન્ટ ના થાય. અને અમે ખૂબ એપ્રિશિએટ કરીએ છીએ ટ્રાફિક પોલીસને કે અમને આ મોકો આપ્યો, તાકી અમે યુવા અવસ્થાને જગાવી શકીએ છીએ. અને તમે પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે ટ્રાફિક કોઓપરેટ કરો. Thank you.
આજે આપણે અહીંયા અકોટા જે નર્સિંગ ક્રોસિંગ છે એની પાસે અમે લોકો ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ માટે અમારા સ્ટુડન્ટ્સ ભેગા થયા છે. અમારા સ્ટુડન્ટ્સ એટલે પનાશ એકેડમી, જે આપણા સ્ટુડન્ટ્સ જે છે એ યંગસ્ટર્સ છે આજકાલના, જે 18થી લઈને 21-22 વર્ષના છોકરાઓ છે. આજકાલ જે સિટીમાં બનાવો વધી રહ્યા છે એક્સિડન્ટના, જે જો અવારનવાર આપણે આજકાલ જોઈ જ રહ્યા છે, એક્સિડન્ટ થઈ રહ્યા છે, તો એના ટ્રાફિક રૂલ્સના બેઝિક નિયમોના અવેરનેસ માટે અમારા સ્ટુડન્ટ્સે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે, બરાબર? જેમાં અમે જે બેઝિક હેલ્મેટ પહેરીને તમારે ડ્રાઈવ કરવું જરૂરી છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરવું, ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ પહેરવું જરૂરી છે. આ જે બધા નિયમો જે છે એ બધા સિટીઝન્સ જો ટ્રાફિક રૂલ્સ ફોલો કરશે તો એક્સિડન્ટ્સના કેસો અને બનાવો થોડાક ઓછા થવા કદાચ હેલ્પ કરી શકે. તો અમારા સ્ટુડન્ટ્સ એ જ ટ્રાય કરી રહ્યા છે કે સિટીઝન્સને થોડુંક અવેરનેસ આપી શકે, બસ એના માટે જ અમારો પ્રયત્ન છે. અને અમે લોકો આભારી છીએ ટ્રાફિક પોલીસનો કે એમને આજે અમને મોકો આપ્યો છે આ પ્રોગ્રામ ગોઠવવા માટે.